Amreli ના રાજકમલ ચોક ખાતે જર્જરિત હાલતમાં ઉભેલું નગરપાલિકાનું આ building એક સમયે Amreli ની શાન સમાન હતું, ત્યારે હવે આ જ building એક મોટી સમસ્યા બની ચૂક્યું છે. પહેલા આ building માં નગરપાલિકાના કામ થતા હતા, પરંતુ નગરપાલિકાએ સ્થળાંતર કર્યા પછી આ building ને જેમનું તેમ રાખ્યું છે. હવે આ building ગમે ત્યારે ધરાશાયી થાય તેમ છે. ત્યારે building ની નીચે દુકાન ધરાવતા પંચ્યાસીથી વધારે દુકાનદારો સતત ભયના ઓથાર હેઠળ પોતાનો વેપાર કરી રહ્યા છે.
બે વર્ષ પહેલા Amreli નગરપાલિકાએ ઉપરનો માળ એમનો ઉતારી લીધેલો. ત્યારબાદ એવું કહેવામાં આવેલ કે building નવું બનાવી દેવામાં આવશે. માળ ઉતારીને એ લોકો બીજે શિફ્ટ થઈ ગયેલા છે. હવે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે કે માળ ઉતાર્યા પછી building જર્જરિત હોવાને લીધે અત્યારે ચોમાસામાં ઉપરથી પાણી વરસાદનું જે ભરાય છે એના હિસાબે સત્તાવનથી પચાસ દુકાનની અંદર પાણી સતત ટપકે છે, વેપારીઓના માલ બગડી રહ્યા છે.
સ્થિતિ હાલ એવી ઊભી થઈ છે કે વેપારીઓ વેપાર ધંધામાં ધ્યાન ઓછું આપે છે અને પોતાની દુકાનોમાં વાસણો અને ડોલ લટકાવીને પોતાના માલ સામાનને બચાવવામાં વધારે ધ્યાન આપી રહ્યા છે. વેપારીઓ નગરપાલિકાના આ મકાન મુદ્દે અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ એ તમામ રજૂઆતો તંત્રના બહેરા કાને જ પડે છે. જ્યારે આ મુદ્દે સત્તાધીશોને પૂછવામાં આવ્યું ત્યારે building ને વહેલી તકે રિપેર કરવામાં આવશે તેવો વાયદો જ કરાયો છે.
હયાત ઓફિસ building ને સલામત તબક્કે પહોંચાડવા માટેની ઠરાવ કરેલ છે. ટૂંક સમયમાં એ કાર્યવાહી પણ સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ શરૂ થશે. હવે ત્યાં ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર હોય અને ત્યાં નગરપાલિકા કચેરી ફરી વખત એ જ સ્થળે કાર્યરત થવાની કોઈ શક્યતા ન હોય અને હવે સ્થળે નગરપાલિકા કચેરી ભવન ઊભું કરવા માટેની પણ દરખાસ્ત તૈયાર કરી સરકારશ્રીમાં સાદર કરેલ છે, જે મંજૂરી મળ્યાથી નવી ઓફિસ building પણ કાર્યરત થશે.
જર્જરિત હાલતમાં ઉભેલું આ building ગમે ત્યારે ધરાશાયી થાય તેમ છે, ત્યારે નગરપાલિકા તેના જૂના building નો યોગ્ય જગ્યાએ નિકાલ લાવે તે ઈચ્છનીય છે. Amreli થી Rajesh Gadhiya, bureau report, V T V news.